ખાસ એક જ્યારે આપનું નામ જાહેર થયું ત્યારે એક પેટ છૂટી વાતની જેને વાત કરવામાં આવે કે કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક એવો ગણગણાટ જે હતો કે સાહેબ અમરેલી નહીં રાજકોટ આવ્યા છે, કાર્યકરો અમુક ખુશ પણ છે, અમુક નારાજ પણ છે, પણ આપને સાચો શું લાગ્યું છે? તમે આટલો પ્રવાસ કર્યો છે, રાજકોટના નેતાઓને મળ્યા છો અને કાર્યકરોને પણ મળ્યા છો.
મને તો મને જે લાગ્યું છે એ તો હું ફીલ કરું છું કે બધા ખૂબ પ્રેમપૂર્વક પાર્ટીના જે કંઈ આદેશો આવે છે એને સારી રીતે અમલમાં મૂકી રહ્યા છે. પણ મને મીડિયાવાળાએ બતાવ્યું કે અમુક અમુક પ્રકારના દ્રશ્યો અમને પહેલી વખત જોવા મળ્યા કે એક બાજુ બાવળિયા સાહેબ બેઠા હોય ને એક બાજુ ભરતભાઈ બોઘરા બેઠા હોય અને તમે બેઠા બેઠા વચ્ચે ભોજન કરતા હોય, એ ફોટા અમને બહુ ગમે છે. એટલે એમની આ ટકોર હું સમજી શકું છું, પણ એ દ્રશ્યો એ મારું કોઈ ઉપલબ્ધિ નથી, એ કાર્યકર્તાઓએ બતાવેલી ખેલદિલી કો, સમજદારી કો, પાર્ટી તરફની વફાદારી કો કે પાર્ટી તરફનું કમિટમેન્ટ કો, પણ એવા દ્રશ્યો અહીંયા ખૂબ સારી રીતે લોકોને જોવા મળી રહ્યા છે.